માનવ અધિકારોનું હનન કરી, બંધારણની સ્વતંત્રતાના અધિકારનું હનન કરી, કાયદાની ઉપરવટ જઈ અને સરકારના ઇશારે ત્યાં અમરેલીની પોલીસ આ દીકરીનું બજારમાં વરઘોડો કાઢે છે. સરકારમાં બેઠેલા ગૃહ રાજ્યમંત્રી એમ કહેતા હોય કે વરઘોડા તો નીકળશે, તો વરઘોડા આજ દિન સુધી ડ્રગ્સ માફિયાઓના વરઘોડા સરકારે નથી કાઢતી, કોઈ ખનન માફિયાનો વરઘોડો આજ દિન સુધી નથી નીકળ્યો, કોઈ મેડિકલ માફિયાનો વરઘોડો આજ દિન સુધી નથી નીકળ્યો, કોઈ બીઝેડ કાંડના આરોપીઓ હોય એમનો વરઘોડો નથી નીકળ્યો. તો આટલો બધો સમય થયો, એફએસએલનો રિપોર્ટ જાહેર કરો એવી માગણી કરી છે. નિર્લિપ્ત રાયના નેતૃત્વમાં તપાસ થઈ છે, એને પણ એક મહિના જેટલો સમય થઈ ગયો, તો એ તપાસનો રિપોર્ટ પણ તાત્કાલિક જાહેર કરો એવી અમે માગણી કરી છે.
અમરેલીનો બહુચર્ચિત કેસ એટલે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીનું જાહેરમાં સરઘસ કાઢવું અને તેને પટ્ટાથી માર મારવો. જોકે આ ઘટના સંદર્ભે વિધાનસભા ગૃહની અંદર આ મુદ્દો ગુંજ્યો અને મુદ્દો એવો ગુંજ્યો કે વિધાનસભા ગૃહની અંદર ચર્ચા થતાની સાથે જ કેટલાક અધિકારીઓની બદલીઓ થઈ, તો કેટલાક અધિકારીઓને હજુ પણ સાચવીને બેઠા છે, તો કેટલાકની સામે ગંભીર આક્ષેપો પણ વિધાનસભાના ગૃહમાંથી સામે આવ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીમાં પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીના સરઘસકાંડ અને તેના પટ્ટાથી માર મારવા મામલે ડીજીપી વિકાસ સહાયે ત્રણ અધિકારીઓની જિલ્લા ફેરબદલી કરી, તો સામે પક્ષે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે આઠ જેટલા પીઆઈઓની આંતરિક બદલી કરી અને રિલીવ રિઝર્વ પર રહેલા એક પીઆઈને પોસ્ટિંગ આપ્યું. જો કે આખી આ ઘટનાની પહેલાની જો વાત કરવામાં આવે તો વિધાનસભાની અંદર બજેટ સત્ર જે ચાલી રહ્યું છે એ બજેટ સત્ર દરમિયાન વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ ગૃહની અંદર આ મુદ્દો ઉઠાવ્યો. ગૃહમાં આ મુદ્દો ઉઠાવતાની સાથે જ તેમણે પહેલી માંગણી એ કરી કે જે નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી હતી તેમણે હજુ સુધી રિપોર્ટ કેમ નથી આપ્યો, અને જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી કે જેઓ કહી રહ્યા હતા કે આખી આ ઘટનાની અંદર ઉપરના અધિકારીઓના આદેશથી કેટલાક નેતાઓ ઉપર આક્ષેપો થઈ રહ્યા છે. જો કે હવે અમિત ચાવડાએ એ પણ માંગ કરી છે કે એફએસએલનો રિપોર્ટ એ જાહેર કરવામાં આવે કે જેથી એ સાબિત થાય કે પાટીદાર સમાજની દીકરી ઉપર થયેલો અત્યાચાર એ અન્યાય છે, અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સામે પણ તેમણે સવાલો ઉઠાવ્યા.
શું કહ્યું Amit Chavda એ એ પહેલા સાંભળો.
જે ભાજપનો આંતરિક જૂથવાદ છે, જે આંતરિક એમની લડાઈ છે, અસંતોષ છે, એ આજે ચરમસીમાએ છે. અને આ ભાજપની જે આંતરિક ગેંગવોર છે, અમરેલીમાં એક લેટર બોમ્બના સ્વરૂપે ફૂટી અને આખા દેશ દુનિયાએ જોયું કે આંતરિક જે ગેંગવોર છે કઈ હદ સુધી લડાઈ પ્રસરી છે. પણ આ ગેંગવોરનો ભોગ એક અમરેલીની માસૂમ પાટીદાર સમાજની દીકરી બની. આ એમની આંતરિક લડાઈનો ભોગ આ દીકરી બની છે. જ્યારે બનાવ બન્યો કે ભાજપના જ આગેવાનના ઓફિસમાં આ દીકરી તો ફક્ત દસ હજાર રૂપિયામાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતી, એ ભાજપના આગેવાનના લેટર પેડ પર પત્ર લખવામાં આવ્યો કે અમરેલી જિલ્લાના ભાજપના એક આગેવાન કેવી રીતે ભ્રષ્ટાચાર કરે છે, કેવી રીતે પોલીસ પ્રશાસનને નેતાઓ ભેગા થઈ ને નિયમિત હપ્તાઓ મેળવે છે, કેવી રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પ્રોત્સાહન મળે છે, એની તપાસ થવી જોઈએ એવો એક પત્ર લખાય છે. એ પત્ર ખોટો છે એવી રજૂઆત કરીને પોલીસને દબાણ કરીને ફરિયાદ થાય છે. ગાંધીનગરમાંથી ગૃહ રાજ્યમંત્રી આદેશો આપે છે અને રાતોરાત કાયદાનું ઉલ્લંઘન કરી અને માસૂમ દીકરીને રાત્રે બાર વાગે એના ઘરેથી પોલીસ ઉઠાવીને લઈ જાય છે. એ દીકરીની રજૂઆત મુજબ એને પોલીસ સ્ટેશનમાં ખૂબ દબાણ કરવામાં આવે છે, ડરાવવા ધમકાવવામાં આવે છે, ત્યાં સુધી કે એને પટ્ટા મારવામાં આવે છે. અને હદ તો ત્યારે થાય છે કે માનવ અધિકારોનું હનન કરી, બંધારણની સ્વતંત્રતાના અધિકારનું હનન કરી, કાયદાની ઉપરવટ જઈ અને સરકારના ઇશારે ત્યાં અમરેલીની પોલીસ આ દીકરીનું બજારમાં વરઘોડો કાઢે છે. આ દીકરીનો વાંક કેટલો કે નોકરી કરતી હતી, એના માલિકે કીધું તો ખાલી એક કોમ્પ્યુટર પર લેટર ટાઈપ કર્યો. પણ જ્યારે આ વરઘોડો કાઢવામાં આવે છે ત્યારે એક દીકરી પર અત્યાચાર નથી થતો, એક પાટીદાર દીકરીનું અપમાન નથી, પણ આખા ગુજરાતની દીકરીઓ મહિલાઓનું અપમાન છે. સરકારના ઇશારે પોતાના રાજકીય હરીફોને ખતમ કરવા માટે જે આ વરઘોડો કાઢવામાં આવ્યો અને એની ઉપર સરકારમાં બેઠેલા ગૃહ રાજ્યમંત્રી એમ કહેતા હોય કે વરઘોડા તો નીકળશે, તો વરઘોડા આજ દિન સુધી ડ્રગ્સ માફિયાઓના વરઘોડા સરકારે નથી કાઢતી, કોઈ ખનન માફિયાનો વરઘોડો આજ દિન સુધી નથી નીકળ્યો, કોઈ મેડિકલ માફિયાનો વરઘોડો આજ દિન સુધી નથી નીકળ્યો, કોઈ બીજેડ કાંડના આરોપીઓ હોય એમનો વરઘોડો નથી નીકળ્યો, કે કોઈ ભાજપના મળતિયાઓ બળાત્કારમાં સંડોવાયેલા હોય તો એમનો વરઘોડો નથી નીકળતો. પણ રાજકીય હિસાબ પતાવવા માટે માસૂમ દીકરીનો વરઘોડો કાઢવામાં આવે છે. અને જ્યારે આખા ગુજરાતમાંથી બધા જ સમાજના લોકો થઈને વિરોધ કરે છે, ત્યારે ત્યાંની પોલીસ નાના બે ત્રણ કર્મચારીઓને સસ્પેન્ડ કરીને એમની પર ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે. જ્યારે ખૂબ દબાણ થાય છે ત્યારે અહીંયાથી ઉપરથી નિર્લિપ્ત રાયના નેતૃત્વમાં તપાસ ટીમ બનાવીને મોકલે છે. આજે અમે માંગણી કરી છે કે નિર્લિપ્ત રાય તપાસ કરવા ગયા છે, જો પત્ર સાચો હોય કે ખોટો હોય તો એની ચકાસણી માટે તમે એફએસએલમાં મોકલ્યો છે, તો આટલો બધો સમય થયો, એફએસએલ નો રિપોર્ટ જાહેર કરો એવી માંગણી કરી છે. નિર્લિપ્ત રાયના નેતૃત્વમાં તપાસ થઈ છે, એને પણ એક મહિના જેટલો સમય થઈ ગયો, તો એ તપાસનો રિપોર્ટ પણ તાત્કાલિક જાહેર કરો એવી અમે માંગણી કરી છે. અને લડાઈ તો ત્યાં સુધી પ્રસરી છે કે ત્યાંના એક પૂર્વ મંત્રી, ભાજપના મોટા ગજાના નેતા દિલીપભાઈ સંઘાણીએ પત્ર લખીને માંગણી કરી કે આ કેસમાં રાજકીય રીતે હરીફોને પતાવવા માટે ઉપરના દબાણથી કાર્યવાહી થઈ રહી છે, રાજકીય હરીફોને ખતમ કરવાનું કાવતરું છે, અને જો અમે કોઈ સંડોવાયેલા હોય તો અમારો નાર્કો ટેસ્ટ કરાવો. એ જ રીતે ત્યાંના પૂર્વ સાંસદે પણ મીડિયા સમક્ષ નિવેદન કરીને કીધું કે અમે પણ તૈયાર છે નાર્કો ટેસ્ટ કરાવવા, પણ જે નેતાઓના ઈશારે આ બધું થઈ રહ્યું છે, જે નેતાઓના દબાણથી આ બધું થઈ રહ્યું છે, એમનો નાર્કો ટેસ્ટ પણ કરાવો. તો અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે આ ભાજપની આંતરિક ગેંગવોરનો ભોગ એક માસૂમ દીકરી બની છે, આખી ગુજરાતની મહિલાઓનું અપમાન થયું છે, તો આ નેતાઓના નાર્કો ટેસ્ટ પણ કરાવો, જે જવાબદાર અધિકારીઓ છે એની પર કાર્યવાહી કરો, નિર્લિપ્ત રાયના તપાસનો અહેવાલ જાહેર કરો, પત્ર સાચો છે કે ખોટો છે એનો એફએસએલ નો રિપોર્ટ પણ જાહેર કરો, જેથી કરીને ગુજરાતની જનતા જોઈ શકે, જાણી શકે કે રાજકીય ગેંગવોરનો ભોગ આ દીકરી બની છે, એમાં કોની કોની સંડોવણી છે.
તો આ તો અમિત ચાવડાનું નિવેદન, જેમાં તેમણે કહ્યું કે એફએસએલનો રિપોર્ટ એ લોકોની સામે મૂકવો જોઈએ, નિર્લિપ્ત રાયનો રિપોર્ટ પણ લોકોની સામે મૂકવો જોઈએ, અને સાથે એ પણ કહ્યું છે કે એફએસએલનો રિપોર્ટ એ સામે આવતાની સાથે જ આખી આ ઘટનામાં કોની સંડોવણી હતી અને કોની ભૂલ હતી, કયા ભારતીય જનતા પાર્ટીના નેતાને પોતાનું અહમ સંતોષવા માટે આ કામગીરી કરી છે, એ તમામ વાતે સ્પષ્ટ થશે. હવે તમારું શું માનવું છે અમિત ચાવડાના નિવેદનને લઈને? જે ઘટના બાદ એક દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું, એ દીકરીના ઘટનાના બન્યાના બે મહિના વીત્યા, તેમ છતાંય હજુ આ ઘટના એ ચર્ચાઈ રહી છે, પરંતુ ઘટનાનો રિપોર્ટ હજી સામે નથી આવ્યો. શું આ ઘટનાનો રિપોર્ટ જાહેરમાં જાહેર કરવો જોઈએ કે નહીં? તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.